નમસ્કાર. આપણે બાળ મનોવિજ્ઞાન અંતર્ગત એક ટોપિક જોવાના છીએ. તેમાં બાળકની જે શિશુ અવસ્થા છે, એટલે કે તેના જન્મથી લઈને પાંચથી છ વર્ષ સુધીનું જે બાળક હોય છે, આ સમય દરમિયાન બાળકની અંદર કઈ કઈ લાક્ષણિકતાઓ જોવા મળે છે, કેરેક્ટરિસ્ટિક જોવાના છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ઓકે, ચલો સૌપ્રથમ લાક્ષણિકતા છે ઝડપી શારીરિક વિકાસ. આ સમય દરમિયાન બાળકનું જે શરીર છે તે ઝડપી વિકાસ પામે છે, એટલે કે તેનું વજન, ઊંચાઈ, તેના હાથ પગના હાડકાં અને માંસપેશીઓ વધુ મજબૂત થવા લાગે છે. બરાબર, બાળકનું વજન ત્રણ કિલો છે તો એક વર્ષની અંદર નવ કિલો જેટલું થઈ જાય છે. અને બાળક ચાલવા લાગે છે, મતલબ કે સૌપ્રથમ તે રડે છે, ત્યારબાદ તે ઊભું થાય છે અને ચાલતા શીખે છે પાંચથી છ વર્ષની ઉંમર સુધીમાં. ત્યારબાદ સેકન્ડ છે તેની અંદર તીવ્ર જિજ્ઞાસા એટલે કે ક્યુરિયોસિટી જોવા મળે છે. પાંચથી છ વર્ષ સુધી બાળકની અંદર આ જે બાળક હોય છે તેની અંદર નવી નવી વસ્તુઓ જાણવાની અને સમજવાની બહુ જ ઉત્સુકતા હોય છે. દરેક વસ્તુને લઈને આ શું છે અને આવું કેવી રીતે થાય છે તેવા પ્રશ્નો તે પૂછતું હોય છે. ભાષા વિકાસની શરૂઆત. આ સમયે બાળક ધીરે ધીરે બોલવાનું શીખતું હોય છે. એક વર્ષનું બાળક અવાજ કરે છે. બે વર્ષે થતાં તે અમુક શબ્દો બોલે છે, મા, પા, દૂધ, મમ્મી, પપ્પા, અને ધીરે ધીરે તે આખો શબ્દ, ત્યારબાદ વાક્ય અને આખી વાત બોલતા શીખે છે. મતલબ કે ભાષા શીખી જાય છે પાંચથી છ વર્ષની ઉંમર સુધી પહોંચતા પહોંચતા. લાગણીશીલતા એટલે કે તેની અંદર લાગણીઓનો વિકાસ થયેલો જોવા મળે છે. કઈ કઈ લાગણીઓ હોય છે? પ્રેમ, ડર, આનંદ અને ગુસ્સો. બરાબર છે. તે મમ્મી છે તે તેનાથી દૂર જાય કે હાજર ના હોય અથવા તો ખાવાનું ના મળે તો તેને રડવાનું આવી જાય છે. કોઈ અચાનક જોરથી અવાજ થાય તો તેને ડર લાગી જાય છે, બરાબર છે. કે પછી કોઈ સ્થિતિમાં તેને ગુસ્સો પણ આવતો હોય છે, ખાવાનું ના મળે તો. તો આ સ્થિતિમાં જે બાળક છે તેની જે લાગણીઓ છે તેનો ધીમે ધીમે વિકાસ થવા લાગે છે. તેના પછી અનુકરણની વૃત્તિ, મતલબ કે ઘરની અંદર વડીલો હોય છે, બરાબર, તેના માતા પિતા હોઈ શકે છે કે તેના દાદા દાદી હોય છે, તો તે લોકો કઈ રીતના ચાલે છે, કેવા શબ્દો બોલે છે, આ બધા બાળક સાંભળે છે અને તેમના પ્રમાણે બોલવાની તે પ્રયાસ કરે છે, તેમની એક્ટિંગ કરવાનો ટ્રાય કરે છે, બરાબર છે. મમ્મી જેમ રસોઈ બનાવવી કે શિક્ષક જે શબ્દો બોલતું હોય છે, જે શબ્દો વારંવાર બોલતું હોય છે, મતલબ ભણવા તો જતું નથી હોતું, બટ તે બીજાઓનું અનુકરણ ટૂંકમાં કરતું હોય છે. સામાજિક સંબંધોની શરૂઆત. પાંચથી છ વર્ષ સુધી બાળક ઘરના સભ્યો સિવાય શેરીમાં જાય છે અને અન્ય લોકોને પણ મળતું હોય છે, તો તેમની સાથે તે જોડાતા શીખે છે, બરાબર. ક્યારેક તે મિત્રો સાથે રમે છે, ક્યારેક તેમના રમકડાથી રમે છે કે પછી પોતાનું રમકડું તેમને રમવા આપે છે.
રમત ગમતનો વિકાસ થાય છે અને તેના દ્વારા તેની જે કલ્પના શક્તિ છે તેનો વિકાસ થાય છે. રમત જે છે તેની મદદથી, અહીંયા ર છે, રમત તેની સૌથી શીખવાની સારી રીત છે. મતલબ કે આ ઉંમરે પાંચથી છ વર્ષના બાળકને કોઈપણ શિક્ષણ કે કોઈપણ વસ્તુ સમજાવવી હોય તો રમત ગમત દ્વારા ખૂબ જ સારી રીતે તેને સમજાવી શકાય છે. એટલા માટે આ સમયની શિક્ષણ પદ્ધતિ છે તે રમત ગમત પર આધારિત હોય છે. બરાબર છે. કલ્પના શક્તિ તેની સારી હોય છે. બરાબર છે. ઘણીવાર તે ડૉક્ટર બને છે, મમ્મી બને છે અને પોતાના રમકડા સાથે પણ વાતચીત કરતું જોવા મળે છે. મતલબ કે તે કલ્પનાઓ કરતું થઈ ચૂક્યું છે. શીખવાની શરૂઆત, બાળક દરેક વસ્તુને નવાઈપૂર્વક જોઈ રહે છે. બરાબર છે. તે અલગ અલગ અનુભવો કરે છે અને રમકડા દ્વારા શીખે છે. બરાબર છે. આ સમયે જે બાળક હોય છે તેનું ધ્યાન કોઈપણ વસ્તુ ઉપર થોડી વાર માટે જ રહે છે. જેમ કે કોઈ રમકડું તેને રમવા આપો તો તે તેનાથી થોડી વાર જ રમશે, બરાબર. પછી રમકડાને તોડી નાખશે અથવા તો ફેંકી દેશે અને નવી રમત રમવા તરફ આગળ વધશે. આ વખતે તે ચિત્રો દ્વારા અને ગીતો દ્વારા જ શીખી શકે છે, પાંચથી છ વર્ષનું બાળક. એટલા માટે આંગણવાડી કેન્દ્રની અંદર આ પ્રકારના ચિત્રોની મદદથી બાળકોને શિક્ષણ આપવામાં આવતું હોય છે અને ગીતો દ્વારા તેમને શીખવાડવામાં આવતું હોય છે. ઓકે, તો આ હતી બાળકની લાક્ષણિકતાઓ. એક વખત રિવાઇઝ લઈ કરી લઈએ. શારીરિક વિકાસ ખૂબ ઝડપથી થાય છે. તેનું શરીર અને વજન, તેના હાથ પગ, હાડકાં, માંસપેશીઓ બધાનો વિકાસ થવા લાગે છે. દરેક વસ્તુને લઈને તેને નવું નવું જાણવાની, જોવાની, સમજવાની ખૂબ જ ઈચ્છા હોય છે. આ શું છે અને આવું કેમ થાય છે તેવા પ્રશ્નો તે પૂછતું રહે છે. પહેલાં તે અવાજ કરે છે, ત્યારબાદ શબ્દો બોલતા શીખે છે, શબ્દોમાંથી વાક્યો બોલતા શીખી જાય છે. ભાષાનો વિકાસ થવા લાગે છે. આ વખતે તે પ્રેમ, ડર અને ગુસ્સો જેવી લાગણીઓ અનુભવે છે. ભયાનક અવાજ થાય તો ડરી જાય છે, ભૂખ લાગે તો રડવા લાગે છે. તેના માતા પિતા કે દાદા દાદી કે વડીલો જે પ્રમાણે બોલતા હોય છે તો એ પ્રમાણે બોલવાની કે તેઓ જે પ્રમાણે કામ કરતા હોય છે તે કામની એક્ટિંગ કરવાનો ટ્રાય કરે છે, અનુકરણ. બાળક શેરીમાં રમવા જાય છે, અન્ય લોકોને ઘરે આવતા જતા જુએ છે તો તેના સામાજિક સંબંધો શરૂ થઈ જાય છે. રમકડા મિત્રોને આપે છે તો ક્યારેક મિત્રોના રમકડાથી રમે છે. રમતગમત દ્વારા આ બાળક સૌથી વધુ ઝડપથી શીખે છે, તો તેને કંઈ પણ શીખવાડવું હોય તો રમતગમત બેસ્ટ મેથડ છે. આ વખતનું બાળક દરેક વસ્તુને ખૂબ જ ધ્યાનથી જોતું હોય છે. રમકડાને તોડતું હોય છે, જોડતું હોય છે, ફોડતું હોય છે, બરાબર. કોઈ પણ રમકડાથી થોડીવાર માટે જ રમે છે, ત્યારબાદ નવી રમત રમે છે. આ સમયે બાળકને રમત દ્વારા અને ગીતો દ્વારા શિક્ષણ આપી શકાય છે. ઓકે, તો આ હતી શિશુ અવસ્થાની કેટલીક લાક્ષણિકતાઓ.